નમસ્તે મિત્રો, તો શાલિહોત્રી ફાર્મના નવા મહેમાન આવી ગયા છે. નામ આપણે રાખ્યું છે વાયુ. વાયુ આયુ. તો જુઓ, ગજાવર યશસ્વી સાથે બતકલોગ, અને આજે એક કુકડાનું પૂરું થઈ ગયું છે કોઈ સંજોગ વસાત. એટલે જો આ કાળી કુકડી છે ને હજી એક લાલ કુકડી પાછળ ક્યાં ખંતાઈ ગયું એવું લાગે છે. રાજલ બસ હવે થોડા જ સમયની અંદર આવી જશે. બાકી વાયુ જુઓ, ડોબરમેન છે. મારા એક મિત્ર રાજભાઈ, એમને મને આ ભેટ આપી છે. સરસ મજાની રીતે હળવા ફૂલ વાતાવરણની અંદર શાલિહોત્રી ફાર્મમાં આપણે એનું સ્વાગત કરીએ છીએ. અને ભલે અહીંયા ઠેકડા મારે ને મજા કરે, બરોબર ને વાયુ? એ ટેવ પડતા થોડીક વાર લાગશે, બધું નવું નવું લાગશે. જો ગજાવરને બધા આવકારે છે કે આવો બાપલિયા છે ને, એના માટેનું ઘરે આપણે સરસ તૈયાર કરી દીધું છે આ રીતે. તો હમણાં એને એની અંદર જવા દઈ, એટલે થોડીક વાર હું આ બધા ફેમિલિયર થઈ જાય, બતક ને કુકડા ને બધા હારે, એટલે પછી વાંધો ન આવે. ત્યારે બોયલા રાખે. ચાલ, બધા ઠેકડા ઠેકડા થયો એને. હાલે બેટા, હાલે વાયુ, હાલ હાલ. આવ્યું આવ્યું વાયુ વાયુ વાયુ. હા હા હા, જબરું રમતિયાળ છે. એનું ઘર છે, આપણે એ પણ બતાવી દઈએ.
તો મિત્રો, ગજાવરની તબિયતની અંદર સુધાર થોડોક વધારે જોવા મળી રહ્યો છે, તો આપણને એક પોઝિટિવ સાઇન દેખાય છે કે જલ્દીથી સારું થઈ જશે, કોઈ વાંધો નથી. શરીરની અંદર પણ કોઈ એવી સમસ્યા નથી કે શરીર ઉતરું હોય કે એવું કંઈ નથી. તો સરસ રીતે એની ટ્રીટમેન્ટ ચાલી. ચીખલિયા સર, ડૉક્ટર રોનક સરે બધી અહીંયા સુવિધા સરસ રીતે પૂરી પાડી. ઇન્જેક્શનથી લઈ પોતાની સૂઝબૂઝથી સરસ મજાની રીતે સારવાર આપી અને હવે બધી પરિસ્થિતિને અનુકૂળ આપણે બંધ કરીએ છીએ, કારણ કે પછી થોડું વધારે ખેંચાઈ જાય એવું છે અને ઇફેક્ટ પણ થોડીક વધારે આવે શરીરની અંદર. ખાસ અત્યારે તમને જે બતાવી રહ્યો છું તો પાછળનો પવન રોકાઈ જાય એટલે શણના કોથળા બધી બાજુ પેક કરી દીધા છે. મરઘી એક ઈંડું આપ્યું છે, એક આપ્યું હતું એ કોક ઉપાડી ગયું, ખબર નહીં કેમ. બાકી વૃક્ષોય હવે સરસ મજાની રીતે થવા જઈ રહ્યા છે. યશસ્વી એનો થોડોક અત્યારે ગજાવરને ચેન્જ આપ્યો છે, એને યશસ્વીમાં જવા દઈએ અને આને આમાં રાખીએ છીએ એટલે થોડીક વધારે એ પણ મજા કરે. તો આવું છે, અત્યારે બધું પેક કરી દીધું. એટલે શિયાળામાં ઠંડી સૌથી વધારે સૌરાષ્ટ્રમાં જોવા મળી રહી છે અત્યારે હાલ રાજકોટમાં. તો બસ આજના આ વિડીયોની અંદર તમે વાયુને પણ જોયું, નવા આપણા મહેમાન ફાર્મના સાથે ગજાવર.
ની તબિયતમાં સુધાર અને પાછળ આપણે સરસ મજાના કંતારની વ્યવસ્થા શિયાળામાં. જો કે એવું ન હોવું જોઈએ, આ તો આપણે સુવિધા જ આપી છીએ. બાકી હકીકતે ઘોડા તમારા 5 ડિગ્રીમાં રહી શકે એમ હોય અને 40 ડિગ્રીમાં રહી શકે એમ હોય. રાજકોટ તો આપણે બધું ગરમ થાય છે ને, કારણ કે અત્યારે વાતાવરણ જો 20 ડિગ્રીએ પહોંચી જાય છે, બપોરે 20-25એ પહોંચી જાય છે અને સાંજ પડે તો સીધું 12 ને વહેલી સવારે તો 9, 9 અને 10 વર્ષનો રેકોર્ડ છે રાજકોટનો કે સૌથી વધારે ઠંડી પડી છે. 2014માં 9.1 ડિગ્રી થયું હતું, 8 ડિગ્રી થયું હતું અને આ 24 આવ્યું છે 9.1 ડિસેમ્બર આ 17-18 સુધીનું થયું છે. એટલે હજી ડાઉન થવાની પણ શક્યતાઓ રહે, તો એના માટે આપણે થોડીક વધારે તકેદારી રાખી છે, કારણ કે ઉપર પતરા છે ને તો એ ટાઈટ થોડીક વધારે ફેંકે ને ખેંચે એવું થાય. તો બસ આવું સરસ આજની આ અનોખી વાત છે. હજી પણ તમને હું આગળ બતાવું તો ગજાવરની જે મેં તમને વાત કરી એ રીતે ઘણા બધા બાટલા આપણે ચડાવી દીધા છે. તમે અહીંયા જોઈ શકો છો, અંદાજિત 100 કરતાં વધારે બાટલાઓ હશે કે જે આપણે એમને ફ્લુઇડ તરીકે આપ્યા અને ચડાવ્યા છે. ઇન્જેક્શનની માત્રા પણ એટલી બધી ગઈ જે છે. નરવી વાસ્તવિકતા હું તમને કરું છું. હજી બાટલાઓ પડ્યા છે, હજી ઇન્જેક્શન અમુક પડ્યા છે, એટલે એ પ્રમાણેની આખી ઘટના છે. બને એટલી તકેદારી આપણે રાખીએ છીએ. લાલ કુકડીએ ઈંડા આપ્યા છે અને હવે બતક પણ ઈંડા આપશે એવી આપણને નાની એવી આશા છે. બાકી આ વાયુ છે, વાયુ હાલ હાલ ચાલ. એનું ઘરે આપણે એવું જ બનાવ્યું છે. પછી એને સરસ રીતે અંદર મજા આવે. જો મારું ખરું ખખનો કરે અહીંયા અંદર રે, એને આનંદ આનંદ આવ્યા રાખે છે ને. ડોબરમેન બ્રીડ છે, એટલે તમે બધા કહેતા હતા કે ક્યારે તમે કૂતરું લઈ આવશો, તો જો આવી ગયું છે. ભાઈ બેટા હાલ હાલો, જો આમ જો, એને ખોળામાં બેસવું ને રમવું ને એવું બહુ ગમે, આગું જ ન જાય આપણે. જો શું છે. <laughs> તો આ રીતે આ વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોની સાથે, નવી વાત સાથે. અને ફરીથી આપ બધા પ્રાર્થના કરો કે ગજાવર જલ્દીથી પરફેક્ટ એકદમ પહેલાં જેમ થઈ જાય અને આપણે એની સવારી કરીએ અને નવી સરસ ગેમ્સ તરફ આગળ વધીએ. શિયાળો છે અને જો 15-20 દિવસમાં સરસ રિકવરી આપે તો આપણે ખૂબ ફાયદો લઈ શકીએ સવારીનો, નવી કંઈક શીખવાડવાની રીતનો. ભલે હજી 2 મહિના આરામ દેવો પડે તોય વાંધો નહીં, કારણ કે પછી આપણે મજા મજા જ છે. તો મળીએ નવા વિડીયોની અંદર આપ બધાના આશીર્વાદ અને પ્રાર્થનાની સાથે. ધન્યવાદ.